નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. જોઈએ સમાચાર આજના વિગતવાર. બોટાદમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરશ્રીને બોટાદમાં સુવિધાઓના અભાવને લઈને રજૂઆત કરતા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી, જેમાં રખડતા પશુઓ, રોડ પર પડેલા ખાડા, સિટી બસના રૂટ વધારવા, બેફામ ટેક્સ વધારો, સફાઈને લઈને જેવા અનેક પ્રશ્નોને લઈને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. વધુમાં પ્રમુખ બોટાદ શહેર કોંગ્રેસ સમિતિ સિકંદર જોખિયાએ શું કહ્યું, ચાલો આગળ સાંભળીએ. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
પાણી છે જે જિલ્લો બન્યો છે, પણ છતાંય 8થી 10 દિવસે પાણી આપવામાં આવે છે. બીજું કે રખડતા પશુઓને પકડવાનો નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પણ છતાંય એ ઢોર એમનેમ રોડ ઉપર છે અને લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બીજું બેન કે અત્યારે હાલમાં ટેક્સ જે ખૂબ જ મારું નામ સિકંદર જોખિયા.
આજે કે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું હકીકત?
આજે અમે કોંગ્રેસ દ્વારા એક આવેદનપત્ર આપવા આવ્યા હતા કે બોટાદને જે સળગતા પ્રશ્નો છે, જેવા કે પાણી છે, જે જિલ્લા લેવલે જે આવવું જોઈએ 1થી 2 દિવસે, એ 10-12 દિવસે પાણી આવે છે. બીજું પશુઓ જે રખડતા પશુઓ તે રોડ ઉપર બેઠા હોય છે, આ પશુને પકડવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવતો બોટાદ નગરપાલિકા દ્વારા, તે પશુઓ હજી ત્યાં ને ત્યાં રોડ ઉપર બેઠા હોય છે, લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે બીજું 7થી 8 અમારા પ્રશ્નો છે, જેવા કે પાણી છે, ટેક્સ વધારો છે, જે અસહ્ય ટેક્સ જે નગરપાલિકા દ્વારા ઠોકવામાં આવ્યો છે. પછી નદી, આવા પ્રશ્નો અમારા ઘણા છે. નદીને સાફ સફાઈ કરવી, પછી કચરાના ઢગ ઠેર ઠેર ભર્યા છે, ભૂંગળા જે ગટરોના ભૂંગળા બંધ થઈ ગયા, જેથી પાણી નીકળી શકતું નથી અને ખૂબ જ ભરાવો પાણીનો થાય છે. અને પ્રી મોન્સૂનની કામગીરી તો કાગળ ઉપર જ થયો એવું દેખાઈ રહ્યું છે.
આ બાબતે.